ઉમરેઠ તાલુકાના થામણા ગામે નવરાત્રી યુવક મંડળ દ્વારા નવરાત્રી ગરબા ઝંડા ચોકમાં કરવામાં આવ્યા. ઉમરેઠ તાલુકાના થામણા ગામે નવરાત્રી યુવક મંડળ અને તથા સિનિયર સિટીઝન ફોરમ દ્વારા ઝંડા ચોકમાં ત્રીજા નવરાત્રીએ ગરબાઓની હરીફાઈ રાખવામાં આવી, જેમાં બહેનો માટે 5થી લઈને 60 વર્ષ સુધીના કુલ છ ગ્રુપ પાડીને દરેક ગ્રુપને પહેલું તથા બીજું ઇનામ આપવાનું આયોજન કરાયું. ગરબા રમતા દરેક નાના બાળકોને પણ પ્રોત્સાહિત ઇનામ ભેટ આપવામાં આવ્યા હતા અને સિનિયર સિટીઝન 50 વર્ષની, 80 વર્ષના સિનિયર સિટીઝનો ગરબે રમ્યા હતા. જુવાનિયાઓને શરમાવે તેવા ગરબાઓ રમતા જોવા મળ્યા. નાના બાળકો પણ બહુ સરસ રીતે તાલ સાથે રમતા જોવા મળ્યા હતા. બાળકોને પણ આશ્વાસન ઇનામ રૂપે આપવામાં આવ્યા અને બહેનોને પણ ઇનામ વિતરણ કરાયું હતું. થામણા સિનિયર સિટીઝન દ્વારા ખેલૈયાઓ માટે ઇનામનું વિતરણ કરવામાં આવ્યું. પ્રસંગે નિહાળતા લોકો તથા ગરબે રમતા ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો.
બહોળી સંખ્યામાં ઉપસ્થિત ભાઈઓ, બહેનો, માતાઓ, નાના ભૂલકાઓનો ખૂબ ખૂબ આભાર. આજરોજ થામણા મુકામે કોમ્પિટિશન, ગરબા કોમ્પિટિશન યોજાઈ. સૌએ ખૂબ જ આનંદ અને ઉત્સાહભેર ભાગ લીધો અને અમને નિર્ણાયક તરીકે અહીં બોલાવવામાં આવ્યા તે બદલ સૌનો હું આભાર માનું છું. હવે અમારી રીતે આ જેમ ભાઈએ કીધું એમ કોઈને ઓળખતા નથી અને હું તો પહેલી જ વખત થામણામાં આજે આવી છું, પણ મને ખૂબ જ આનંદ થયો બધાને આટલા બધા સરસ બહોળી સંખ્યામાં રમતા જોઈને. તો અમે નિર્ણય આપ્યો છે જે તમે માન્ય રાખશો. કોઈ લાગવગ નથી, કારણ કે લાગવગ તો અમારા કોઈના સ્વભાવમાં જ નથી, પણ અમને જે યોગ્ય લાગ્યું એ પ્રમાણે અમે નંબર આપ્યા છે. કારણ કે કોમ્પિટિશન હોય એટલે નંબર તો આપવા જ પડે, બધાને તો નંબર અપાય નહીં. એટલે જે વધારે યોગ્ય લાગ્યું છે એમને અમે નંબર આપ્યા છે. તો આપ સૌ અમારા નંબરનો સ્વીકાર કરશો. આભાર.
સૌપ્રથમ તો આયોજક શ્રી, આ આયોજન કરનાર સર્વ સિનિયર સિટીઝન ફોરમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. દરેક બહેનોએ બહુ જ સરસ રીતે ગરબા ગાયા અને મને એવું નથી લાગતું કે આ ત્રીજે નોરતે ઓછો ઉત્સાહ હોય. બે નોરતા તો અમે લગભગ આળસમાં જાય, પણ ત્રીજો નોરતો તો સરસ રીતે ગવાયો. હવે અમે નિર્ણય આપવામાં અમને બહુ જ તકલીફ પડેલી, છતાં પણ અમે થોડો નિર્ણય આપ્યો છે તે માન્ય રાખશો. 5થી 10 વર્ષની ઉંમરના કાજલ પ્રિયવદન પટેલ, ઉંમર વર્ષ 9 વર્ષ.
બેન, એમને
પહેલા.
પ્રથમ નંબર છે કાજલ પ્રિયવદન પટેલ, ઉંમર વર્ષ 9. સંસ્થાના પ્રમુખ શ્રી ગનીભાઈને વિનંતી કરીશ, સંસ્થાના પ્રમુખ શ્રી જગદીશભાઈને વિનંતી કરીશ કે તેમના હસ્તે એને ઇનામ આપશે.
જગદીશ, જગદીશ.
ઉંમર 5 10, એમાં બીજા નંબર પર આવે છે મયુરીબેન દેવાભાઈ વણઝારા, ઉંમર વર્ષ 9. મયુરીબેન દેવાભાઈ વણઝારા ક્યાં ખોવાઈ ગયા?
આઈ આઈ આઈ. તમે બોલો અરવિંદભાઈ, તમે બોલો, તમે બોલો. ઉપપ્રમુખ.
મયુરીબેન દેવાભાઈ વણઝારા અહીં આવશે. મંત્રી શ્રી ગનીભાઈને વિનંતી કરીશ કે તેઓ શ્રી એમના હસ્તે મયુરીબેનને ઇનામ અર્પણ કરે. ત્રીજા નંબરે છે પરિબેન ભોલેનભાઈ શર્મા.
ઉંમર વર્ષ 5થી 10.
5થી 10 વર્ષ. કમલેશભાઈને વિનંતી કરીશ, કમલેશભાઈ આવશો.
આ બાજુ બધા, આ બાજુ.
11થી 20 વર્ષમાં જ્યેષ્ઠાબેન અરવિંદભાઈ પટેલ, 11 વર્ષ. જ્યેષ્ઠાબેન અરવિંદભાઈ પટેલ. નરેન્દ્રભાઈને વિનંતી કરીશ, નરેન્દ્રભાઈને વિનંતી કરીશ.
પહેલું નામ કહો, બોલો, ફર્સ્ટ નંબર કહો.
હલો.
ફર્સ્ટ કહો, ફર્સ્ટ એમ.
બીજા નંબર પર આવે છે કાવ્યાબેન દીક્ષિતભાઈ પટેલ, ઉંમર વર્ષ 13, 11થી 20માં બીજા નંબર ઉપર.
હું પોતે આવીશ. હા.
કાવ્યાબેન, આબા બાજુ બકા.
કોંગ્રેચ્યુલેશન. 11થી 20 વર્ષમાં ત્રીજા નંબર ઉપર આવે છે પૂર્વાબેન ચિંતનકુમાર પટેલ, ઉંમર વર્ષ 13.
રમેશભાઈ આર પટેલને વિનંતી કરીશ.
ફોટો પાડો.